જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે. તો સવારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, નાસ્તો પણ બની ગયો છે. હવે આપણે નાસ્તો કરવાનો છે. તો નાસ્તામાં આપણે આજ પૂરી અને ચા ને બનાવ્યું છે, તો આપણે હવે નાસ્તો કરી લઈ. અને શ્રુતિબેન બેસી ગયા છે લેસન કરવા, અને જમનભાઈ પણ જ્યાં લેસન કરતા હતા અને પપ્પા ગયા છે રૂમમાં છે, હમણાં આવશે. અને હાલો આપણે નાસ્તાનું બધું બહાર કાઢી લઈએ અહીંયા કરે ને બેસી જઈએ આપણે નાસ્તો કરવા. હાલો ગાઈસ, આજ તો જો જાનુ આપણી હેલ્પ કરે હે. હેલ્પમાં જો પૂરીયું બનાવી દી હે મને. તમને ન આવડે?
લાંબી જ થઈ ગઈ.
આમ ન હોય કોઈ દી, જોવો.
લાંબી જ થઈ ગઈ, આ કેમ ગોલ નથી થતી?
તમને એમ ન આવડે પણ રેવા દ્યો તમે.
કેમ કરવાની હોય? ગોલ નથી થતી, લાંબી જ થઈ રાખી.
તો જો આ કંઈક આપણી પૂરી વળી વણાઈ ગઈ છે અને જાનુ જો ચાઈન ચાઈન એને હેલ્પ કરાવે કે હું તને બનાવી દઉં કાયમ કા પૂરી. તો જો રોટલી વણે છે, પૂરી વણે છે. અને જમનભાઈ આપણા લેસન કરે છે એમાં બેઠા બેઠા. અને અહીંયા શ્રુતિ છે બારે. અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે અડધી પૂરી બની ગઈ છે અને અડધી આપણે બનાવવાની છે. તો જાનુ આવી ગયા હેલ્પ કરવા માટે. ચા પણ આપણો બની ગયો છે. તો હાલો ફટોફટ આપણે પૂરી તળી નાખી. સેવનું શાક અને પૂરી બનાવી છે આજે આપણે નાસ્તામાં. તો ગરમા ગરમ સેવનું શાક બનાવ્યું છે અને પૂરી અને ચા. તો હાલો આપણે પહેલાં સિરાવી લઈ. ગરમા ગરમ સેવનું શાક, પૂરી અને ચા. અહીંયા આપણા જમનભાઈ, અહીંયા જાનુ, અહીંયા શ્રુતિ અને આની બાજુ સાઈડમાં આપણે બેસી ગયા છે નાસ્તો કરવા. ભગવાનને પણ નાસ્તો દઈ આવ્યા, ભગવાન પણ નાસ્તો કરે અને આપણે પણ નાસ્તો કરી લે. તો હાલો બધા નાસ્તો કરવા. હાલો ગાઈસ, તો જો આપણે કામકાજ કરીને બધું ઘરનું નવરા થઈ ગયા છે. કચરા પોતા વાસણ બધું થઈ ગયું છે. જમનભાઈ ગયા છે નિશાળે, શ્રુતિને હજી જવાનું બાકી છે અને જાનુ ગયા છે પાન લેવા. અને આપણે હજી શ્રુતિને ચોપડામાં પુઠ્ઠા ચડાવવાના છે અને ત્યારબાદ આપણે પડા વાળવાનું કામ કરવાનું છે. તો પહેલાં આપણે પુઠ્ઠા ચડાવી દઈ, ત્યારબાદ આપણે પડા વાળશું. તો ચોપડા આવી ગયા છે અને આ પૂઠાય આવી ગયા છે, આ ટેપલર. અને શ્રુતિબેન બેઠા છે મૈંડા ચોપડા કાઢીને દેવા દફતરમાંથી, અને આપણે આમાં પૂઠા ચડાવવાના છે. તો આવા કંઈક પૂઠા લઈ આવ્યા છે. આપણે પૂઠા ચડાવી દઈએ પેલા ચોપડામાં, ત્યારબાદ આપણે પડા વાળવાનું કામ કરશું. બધા ચોપડામાં જો આપણે પૂઠા ચડાવી દીધા છે. આટલા ચોપડામાં ચડાવ્યા આપણે, કેટલા ગણી નાખી, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. ટોટલ આપણે દસ ચોપડામાં પૂઠા ચડાવ્યા ને હજી આપણે ચડાવવાના બાકી છે. તો જેમાં કહેશે ને ટીચર એમાં આપણે ચડાવશે. ને આજે અમારા ઘરે આવ્યો ચંદુ રમવા ને ચોપડામાં પૂઠા ચડાવી હી. તો પૂઠા આપણે ચડી ગયા છે.
હવે આપણે પડા વાળવાનું કામ ચાલુ કરવાનું છે, તો આપણે ફાટ ઉપાડી આવ્યા છે અહીંયા કરે બેસી જાય મંડી આપણે પડા વાળવા ફટાફટ.